આ બાઈક મહેબૂબભાઈને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બજાજ પ્લેટિના બાઇક છે, બજાજ પ્લેટિના સો સીસીનું બાઇક તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મહેબૂબભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ બાઇક છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એન્જિન પણ પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન. અત્યારે કોઈ પણ પ્રકારનો બાઇકની અંદર ફોલ્ટ નથી, કમ્પ્લીટ ક્લીન ચોખ્ખી ગાડી, ઓછી ફરેલી અને સાચવેલી ગાડી. ગાડી અંદર ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે અને ટાયરનું કન્ડિશન પણ સારું. રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયો અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ તો બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સીટ પણ એકદમ સારી છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કમ્પ્લેટ ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી, કમ્પ્લેટ ગાડી. બજાજ પ્લેટિના બાઇકની કિંમત ત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને ચંદ્રોડા ગામે જોવા મળશે. બાઇક લેવાની હોય તો તેમના ઓનર મહેબૂબભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેબૂબભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર અઠ્ઠાણું બે પચાસવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.